શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે navratri શરૂ થવા જઈ રહ્યા છે ત્યારે આજે નવરાત્રિનો પ્રથમ દિવસ, પ્રથમ દુર્ગાની પૂજા થશે, મા શૈલપુત્રી. navratri દરમિયાન નવદુર્ગાની જે પૂજા ઉપાસના થાય છે શક્તિ અર્જિત કરવા માટે, જેથી નકારાત્મક પ્રભાવને દૂર કરી શકાય અને પરમપિતા પરમાત્માની સાથે આપણી આત્મા એકાકાર થાય એ માટે નવોધા ભક્તિના રૂપમાં નવદુર્ગાની ઉપાસના ભક્તો કરે છે. તે દિવસો છે આ આસો માસ કે શારદીય navratri. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ, પ્રથમ રાત્રિ પૂજા થશે મા શૈલપુત્રીની. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shailputri katha Mahima મંત્ર જાપ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે વાંછિત લાભાય ચંદ્ર અર્ધકૃત શેખરામ વૃષ આરૂઢામ સુલધરામ શૈલપુત્રી યશસ્વિનીમ. મા દુર્ગાજીનું પ્રથમ સ્વરૂપ મા શૈલપુત્રીના નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે ઉત્પન્ન થવાને કારણે મા પાર્વતી દેવી મહાશક્તિ શિવપ્રિયાનું નામ શૈલપુત્રી પડ્યું હતું. વૃષભ ઉપર બિરાજિત માતાજીના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. આજ નવદુર્ગાઓમાં પ્રથમ નવદુર્ગા છે. પરમપિતા બ્રહ્માજીએ દુર્ગાજીના નવ સ્વરૂપનું વર્ણન કર્યું છે, જેમાં પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદ માતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રી છે. આ નવદુર્ગા પહેલે નવરાત્રિથી છેલ્લા એટલે કે નવમા navratri સુધી જે ભક્તો વ્રત ઉપવાસ કરીને માની આરાધના કરે છે, મંત્ર જાપ કરે છે, તેની ઉપર માતાની કૃપા સદૈવ બની રહે છે. ત્યાં સુધી કે તેને તન મન ધનથી, મન વચન કર્મથી શક્તિ પ્રાપ્ત થાય છે, જીવન મૃત્યુ સફળ થાય છે, અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. દેવી શૈલપુત્રીની કથા પણ ઘણી અદ્ભુત છે. પોતાના પૂર્વજન્મમાં તે પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપે અવતર્યા હતા, ત્યારે તેમનું નામ સતી હતું. તેમનો વિવાહ ભગવાન શિવજી સાથે થયો હતો. એક વખત પ્રજાપતિ દક્ષે એક બહુ મોટો યજ્ઞ કર્યો. તેમાં તેમણે બધા દેવતાઓને પોતપોતાના યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રિત કર્યા.
પરંતુ તેમણે શિવજીને યજ્ઞમાં નિમંત્રિત ન કર્યા અને તેમની પુત્રી સતીને જ્યારે આ વાત ખબર પડી કે પિતાએ વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું છે અને પોતાને આમંત્રણ પણ આપ્યું નથી, ત્યારે તેઓ જવા માટે વ્યાકુળ થયા. તેમને થયું કે પિતાને ઘેરે જવામાં આમંત્રણની શી જરૂર છે? જ્યારે પોતાના મનની વાત તેમના પતિદેવ ભગવાન શિવજીને જણાવી, ત્યારે સઘળી વાત સાંભળીને શિવજીએ તેમના પ્રિયા સતીને કહ્યું, દેવી, પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણા પર રુષ્ટ છે. પોતાના યજ્ઞમાં તેમણે બધા દેવતાઓને નિમંત્રિત કર્યા છે. તેમના યજ્ઞ ભાગ પણ તેમને સમર્પિત કર્યા છે, પણ આપણને જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલી નથી. આવી પરિસ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ રીતે શ્રેયસ્કર નથી ગણાતું. શિવજીના આ ઉપદેશથી સતીને કોઈ પણ લાભ ન થયો. પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈને માતા અને બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ રીતે ઓછી ન થઈ. સતીનો પ્રબળ આગ્રહ જોઈને ભગવાન શિવજીએ તેમને જવાની રજા આપી દીધી. પિતાના ઘેરે પહોંચીને સતીએ જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. બધા લોકોના મોં ચડેલા છે. કેવળ તેમની માતાએ સ્નેહથી તેમને હૃદય સરસા ચાપ્યા. બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસનો ભાર હતો. પરિજનોના આ વ્યવહારથી તેમના મનમાં ઘણો ક્લેશ પહોંચ્યો. સતીએ જોયું કે ત્યાં ભગવાન સદાશિવ પ્રત્યે તિરસ્કારનો ભાવ ભરેલો દક્ષ તેમના પ્રત્યે કંઈક અપમાનજનક વચન પણ કહી રહ્યા હતા. આ બધું જોઈને સતીનું હૃદય અત્યંત દુઃખ અને ગ્લાનિથી તથા ક્રોધથી તપી ઉઠ્યું. તેમણે વિચાર્યું કે ભગવાન શિવજીની વાત ન માનીને મેં અહીં આવીને મોટી ભૂલ કરી છે. હવે સજા પણ મારે જ ભોગવવી પડશે. તેઓ પોતાના પતિ ભગવાન શિવજીના અપમાનને સહી ન શક્યા. ત્યારે તેઓ યોગ અગ્નિ દ્વારા પોતાના તે રૂપને, શરીરને તત્કાળ બાળીને ભસ્મ કરી નાખ્યું, જે શરીર તેમને પિતા દક્ષથી પ્રાપ્ત થયું હતું. વજ્રપાત જેવી આ દારૂણ દુઃખદ ઘટના ઘટી. શિવજીને કાને વાત ગઈ. પોતાના ગણોને શિવજીએ મોકલીને દક્ષના યજ્ઞને સંપૂર્ણ વિધ્વંસ કરાવી નાખ્યો. સતીએ યોગ અગ્નિ દ્વારા પોતાના શરીરને બાળીને શૈલરાજ હિમાલયની પુત્રી રૂપે ફરી નવો જન્મ લીધો. તેઓ હવે શૈલપુત્રીના નામે વિખ્યાત થયા. શૈલ એટલે પર્વત અને પુત્રી અર્થાત તેમની કન્યા, પર્વતની કન્યા શૈલપુત્રી.
પાર્વતી, હેમવતી પણ તેમના અલગ અલગ નામ હતા. ઉપનિષદની એક કથા અનુસાર તેમણે હેમવતી સ્વરૂપે દેવતાઓનો ગર્વ ખંડિત કર્યો હતો. શૈલપુત્રી દેવીનો વિવાહ પણ સદાશિવ સાથે થયો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ શિવજીના અર્ધાંગની બન્યા. નવદુર્ગાઓમાં પ્રથમ શૈલપુત્રી દુર્ગાજીનું મહત્વ અને શક્તિઓ અનંત છે. navratri પૂજનમાં પ્રથમ દિવસે માની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં યોગીઓ પોતાના મનને મૂલાધાર ચક્રમાં સ્થિત કરે છે. અહીંથી જ એમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે પ્રથમ રાત્રિએ મા શૈલપુત્રીના સ્વરૂપમાં પૂજા દેવીની થાય છે. આપણે મા કુળદેવી તો ઘરમાં બિરાજિત જ હોય છે, તેમાં જ નવદુર્ગાનો સમાવેશ થઈ જાય છે. મા તો એક જ છે, સ્વરૂપ અલગ અલગ છે. ભક્તોની મનોકામના પૂર્તિ અર્થે મા અલગ અલગ સ્વરૂપ ધારણ કરીને ભક્તોને આનંદ આપે છે. પ્રથમ navratri શૈલપુત્રી દેવીને આપણે જ્યારે પૂજા ઉપાસના કરીએ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી, ત્યારે માને ઘી અને દૂધની ચીજથી જે ભોગ તૈયાર થાય છે તેનો ભોગ ધરાય છે. માતાને ગાયનું દૂધની બરફી છે તેનો પણ ભોગ ધરી શકાય છે. ખીરનો ભોગ પણ ધરી શકાય છે. આ રીતે માને વિવિધ શૃંગાર સજાવીને, પુષ્પહાર પહેરાવીને, માની સામે પૂજા કરીને આરતી કરાય છે. આવો આપણે સાંભળીએ મા શૈલપુત્રીની આરતી. શૈલપુત્રીમાં બેલ પર સવાર કરે દેવતા જય જયકાર. શિવ શંકર કી પ્રિયા ભવાની તેરી મહિમા કિસી ન જાની. પાર્વતી તું ઉમા કહેલાવે, જો તુજે સિમરે સો સુખ પાવે. રિદ્ધિ સિદ્ધિ પરવાન કરે તું, દયા કરે ધનવાન કરે તું. સોમવાર કો શિવ સંગ પ્યારી, આરતી તેરી જિસને ઉતારી. ઉસકી સગરી આસ પુજા દો, સગરે દુઃખ તકલીફ મિટા દો. ઘી કા સુંદર દીપ જલા કે, ગોલા ગરી કા ભોગ લગા કે, શ્રદ્ધા ભાવ સે મંત્ર ગાએ, પ્રેમ સહિત ફિર શીશ ઝુકાએ. જય ગિરિરાજ કિશોરી અંબે, શિવમુખ ચંદ્ર ચકોરી અંબે, મનોકામના પૂર્ણ કર દો, ભક્ત સદા સુખ સંપત્તિ ભર દો. બોલો મા શૈલપુત્રીની જય.
આ રીતે પૂજા સંપન્ન થાય છે. આજે પ્રથમ navratri છે, માટે જે ભક્તો navratri માં ઘટ સ્થાપન કરે છે, જ્વારા વાવે છે, ગરબો કરે છે કે પછી અખંડ જ્યોત પ્રગટાવે છે, તેઓ શુભ મુહૂર્તમાં આ બધા કાર્ય સંપન્ન કરે. માની ચોકી પાથરીને, લાલ કે પીળું વસ્ત્ર પાથરીને માની સ્થાપના થાય છે. પછી ઘટ સ્થાપન થાય છે, અખંડ જ્યોત પ્રગટાવાય છે અને ત્યારબાદ માને પુષ્પ, અક્ષત, કુમકુમ અર્પિત કરાય છે. મંત્ર દ્વારા માની પૂજા અર્ચના થાય છે. ઓમ શૈલપુત્રીએ નમઃ અથવા તો ઓમ દોમ દુર્ગાએ નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. માની પૂજા ઉપાસના જો આપણે અલગથી ન કરી શકીએ તો કુળદેવીના રૂપમાં આપણા ઘરના મંદિરમાં જે માતા બિરાજિત છે તેમની પૂજા પણ ભાવથી પ્રેમથી કરવી. મા તો એક જ છે, સ્વરૂપ અલગ છે, બ્રહ્માંડની નાયિકા છે મા મહામાયા ભુવનેશ્વરી. તેમની પૂજા ઉપાસના કરીને ભક્તો તન મન ધનથી પવિત્ર થાય છે. ત્યાં સુધી કે માની કૃપા જો થઈ જાય તો જીવનમાં વિજય, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે, ભુક્તિ, દરેક પ્રકારના ભોગ પ્રાપ્ત થાય છે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. આજે કલશ સ્થાપનાનું મહત્ત્વ પણ અલગ છે. જે કલશ સ્થાપના કરવાથી ઘરમાં, જીવનમાં ઉર્જા બની રહે છે, સકારાત્મક પ્રભાવ બની રહે છે. માટે કલશ સ્થાપના ભક્તો કરે છે, જે સાક્ષાત માતાનું સ્વરૂપ મનાય છે. જો માતાની મૂર્તિ કે ફોટો ન હોય, અલગથી બિરાજિત ન કરવા હોય તો માત્ર અખંડ જ્યોતને પણ માતાનું સ્વરૂપ મનાય છે. કલશ સ્થાપના કરીએ છીએ તેને પણ માતાનું સ્વરૂપ મનાય છે. અને રાત્રિના સમયે જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે માના ગરબા થાય છે, ઘરમાં ગરબો પ્રગટાવાય છે અને માની આરતી કરાય છે, ધૂપ કરાય છે, ગુગળનો ધૂપ થાય છે, લોબાનનો ધૂપ થાય છે અને એમાં નારિયેળનું બૂરું પણ નખાય છે. ગાયના છાણાને સુકાયેલું જે છાણું હોય છે તેને બાળીને તેમાં ઘી નાખીને આ ગુગળ, લોબાન તેની ધુમાડી આખા ઘરમાં લગાવાય છે, જેથી ઘરમાં સકારાત્મક પ્રભાવ રહે અને માની કૃપાથી સારા વિચાર રહે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય. એ આ પ્રથમ દિવસ છે. પછી નિત્ય તો આપણે સાદી સરળ રીતે સવાર સાંજ માની ધૂપબત્તી કરવાની હોય છે. અષ્ટમી નવમીના દિવસે માની પૂજા વિશેષ થાય છે, યજ્ઞ યાગાદિ થાય છે, ઘરમાંથી એક શ્રીફળ હવનકુંડમાં પધરાવા જવાય છે અને નાની બાળાઓને ભોજન તથા કોઈ પણ ગિફ્ટ આપી શકાય છે, ભેટ આપી શકાય છે, પ્રસન્ન કરી શકાય છે, જે માતાનું સ્વરૂપ મનાય છે. અને નાની બાળા ન મળે તો માય મંદિરમાં જઈને દાન પુણ્ય કરી દેવું જોઈએ. આ રીતે નવ રાત્રિ સુધી માની પૂજા ઉપાસના થાય છે. જો કે આજ વખતે દસ navratri છે.
અને જ્યારે દશેરા આવે છે ત્યારે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને શુભ લાભ અમૃત ચોઘડિયામાં માની જે આપણે સ્થાપના કરી છે તેનું ઉત્થાપન થાય છે. અને માની ઉત્થાપન થઈ જાય પછી આ નવરાત્રિનું વ્રત પણ પૂર્ણ થાય છે, તેના પારણા થાય છે. ત્યારે પણ માય મંદિરમાં જઈને જે આપણે ઘટ સ્થાપન કર્યું હોય તેનું શ્રીફળ હોય તે મૂકી આવાય છે અને માને ક્ષમા પ્રાર્થના થાય છે. આ રીતે navratri સાદી સરળ રીતે પૂર્ણ થાય છે. જો બહેનો માસિક ધર્મમાં હોય તો ચાર દિવસ પાળવાના હોય છે. બીજા કોઈ દ્વારા ધૂપ બત્તી કરાવી લેવી, પણ પોતે જ્યાં માની સ્થાપના છે તે રૂમમાં ન જાય, તે જગ્યા તરફ ન જાય અને રસોઈમાં પણ ન જાય, એટલું ધ્યાન રાખવું. જો સૂતક હોય તો પણ માની પૂજા ઉપાસના થતી નથી, માટે ધ્યાન રાખવું. માનો ગરબો જો થતો હોય તો મંદિરમાં જઈને મૂકી આવવો અને સૂતક દરમિયાન કોઈ પણ પૂજા પાઠ કરવા તે માન્ય ગણાતા નથી. મંદિરમાં જઈને જે કંઈ સામગ્રી ઘરમાં આપણી પૂજા પાઠની છે તે મૂકી આવી કોઈ અન્ય વ્યક્તિ દ્વારા અને ભૂલચૂક ક્ષમા માંગી લેવી. મા તો મા છે, ક્ષમાની દેવી છે. મા સર્વ કાંઈ જાણે છે. જેટલી મા આપણી પાસે સેવા કરાવે એટલી કરીએ, પરંતુ મનમાં દુઃખ કે ચિંતા ન લાવવી જોઈએ. શરૂઆતથી જ માને પ્રાર્થના કરી દેવી જોઈએ કે હે મા, મેં તમારું ઘટ સ્થાપન કે અખંડ જ્યોત પ્રગટાવેલી છે, જ્વારા વાવ્યા છે. મા, આ નવ દિવસ સુધી, navratri સુધી આપ બિરાજિત રહીને મારી સેવાનો સ્વીકાર કરજો, ભૂલચૂક ક્ષમા કરજો. દસમી navratri દશેરાને દિવસે હું આ નવરાત્રિનું વ્રત પૂર્ણ કરીશ કે અથવા તો જે આ ઘટ સ્થાપન કર્યું છે, અખંડ જ્યોત રાખેલી છે તેને મંગલ કરીશ. હે માતા, અમને શક્તિ પ્રદાન કરજો, અમારી સેવાનો સ્વીકાર કરજો. આ રીતે પ્રાર્થના કરી દેવી પહેલા જ દિવસે. આ રીતે પણ મા દયાળી પ્રાર્થના અવશ્ય સાંભળે છે ભક્તોની. એવી મા જગતજનની મહામાયા જોગમાયા દુર્ગા દેવીની જય. નવરાત્રિની આપ સૌ ભક્તોને વધાય, શુભકામના, મંગલકામના. આ વખતે માતાજી હાથી ઉપર બિરાજિત થઈને આવી રહ્યા છે. સુખ સમૃદ્ધિના પ્રતીકરૂપ હાથી કે જે ગુરુનું પ્રતીક છે, ભગવાન શ્રી ગણેશજીનું પણ પ્રતીક મનાય છે. ગૌરી ગણેશજીની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકશે. એવા નવદુર્ગા નવચંડીને આપણે પ્રણામ કરીએ છીએ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.